Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું દહીં ખીચડી, એકદમ ટેસ્ટી એવી, ઉનાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી આપણે દહીં ખીચડી બનાવશું. કારણ કે ખૂબ જ ગરમી થતી હોય અને શું બનાવું શું બનાવું એવું થતું હોય અને આ વસ્તુ ઝડપથી બની જાય છે. તો એના માટે આપણે અહીંયા ભેળવેલી ખીચડી એટલે કે દાળ અને ચોખા મિક્સ કરેલી એક વાટકી આપણે ખીચડી લીધેલી છે ભેળવેલી. અને અહીંયા આપણે અથાણાનો મસાલો લીધો છે, એટલે કે આપણે જે અથાણું બનાવીએ ખાટું એનો મસાલો. આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અહીંયા મીઠા લીમડાનો પાન લીધા છે, અહીંયા બે લીલા મરચાં સુધાર લીધા છે, બે સૂકા મરચાં છે, મીઠું છે, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. તો ખીચડીને ધોઈ અને આપણે મૂકી દઈશું. તો અહીંયા આપણે ખીચડીને ધોઈ લીધી છે અને કુકરમાં ઉમેરી દઈશું, એટલે કે ખીચડી આપણે ઓરી દેવાની છે. અમારી કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાનું કે આપણે ખીચડીના આંધણ મૂકી અને ખીચડી આવી રીતે ઉમેરે કુકરની અંદર, એટલે કે ખીચડી ઓરી દીધી. જે વાટકીથી આપણે ખીચડી લીધેલી ભેળવેલી એ 3 વાટકી આપણે પાણી ઉમેરશું. મુજબ આપણે મીઠું ઉમેરશું. કુકર બંધ કરી અને આપણે 4થી 5 સીટી લઈ લેશું. તો અહીંયા ખીચડી આપણી મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આનો વઘાર કરશું. ગેસ ઉપર આપણે પેન રાખી દીધું છે, એમાં 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરુંને સરસ ફૂટવા દેશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. સૂકા મરચાં અને લાલ મરચાં ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અહીંયા આપણે ખીચડી ઉમેરી દઈશું. વઘાર સાથે ખીચડીને સરસ મિક્સ કરીને હવે આપણે એને દહીં ઉમેરી દેવાનું છે.
તો અહીંયા તૈયાર થઈ ગઈ છે આપણી દહીં ખીચડી. ઉપરથી આપણે આચાર મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. એકવાર તમે પણ ટ્રાય કરજો કે આ તમને દહીં ખીચડી કેવી લાગી મારી રેસીપી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.